નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, D.A. Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે લેવાયેલ ધોરણ બાર વિષય સમાજશાસ્ત્ર દ્વિતીય પરીક્ષા પેપર સોલ્યુશન એ મારી ચેનલ ઉપરથી મૂકું છું. અપેક્ષા રાખું છું કે વીડિયો તમને જરૂરથી પસંદ પડશે. શરૂઆત કરીએ આપણે ધોરણ બાર વિષય સમાજશાસ્ત્ર દ્વિતીય પરીક્ષા પેપર સોલ્યુશન. વિભાગે નવી પેપર સ્ટાઇલ મુજબ વિદ્યાર્થીઓ વીસ માર્કના પ્રશ્નો એ આની અંદરથી પૂછવામાં આવશે. પ્રશ્ન પહેલો છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર આપો. એના ચાર વિકલ્પો ઓલરેડી તમને આપેલા હોય છે. પ્રશ્ન પહેલો, વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશમાં છે? તો આ જુલાઈ અઢારની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે અને આ વખતે ફરી પાછો આપણે રિપીટ થઈ શકે તો એ છે ચાર વિકલ્પમાંથી ભારત. ગ્રામીણ અર્થવ્યવસ્થા શેના પર આધારિત છે? જવાબ છે કૃષિ. ઇસ્લામ ધર્મના ધર્મગુરુને શું કહે છે? જવાબ ઇમામ. ચાર, અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? પંજાબ. પાંચ, કોણે ભારતની આદિમ જાતિઓના સાંસ્કૃતિક દ્રષ્ટિએ ચાર વિભાગો દર્શાવ્યા છે? જવાબ વેરિયન એલ્વિન. છ, ઈસવીસન બે હજાર અગિયાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં સૌથી મોટું બાલિકાઓનું ઝીરોથી છ વય જૂથનું પ્રમાણ કયા રાજ્યમાં છે? આ પણ જુલાઈ અઢારની અંદર પૂછાયેલો પ્રશ્ન છે અને એ છે આપણો જવાબ પંજાબ. સાત, ચિરંજીવી યોજના કયા પ્રકારની યોજના છે? તો જવાબ છે આરોગ્ય અને પરિવાર કલ્યાણ. આઠમો પ્રશ્ન, સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌપ્રથમ કયો શબ્દ પ્રયોજ્યો હતો? તો જવાબ છે બ્રાહ્મણીકરણ. નવ, પશ્ચિમની વિચારસરણીના કયા તત્વોનો ભારતમાં પ્રવેશ થયો? આપેલ તમામ. દસ, ભારતમાં રંગીન ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો? જવાબ ઓગણીસો બ્યાસી. ફિલ્મ જગતનો પ્રસિદ્ધ એવોર્ડ કોના નામે આપવામાં આવે છે? જવાબ દાદા સાહેબ ફાળકે. બાર, કયા પ્રકારનું આંદોલન શાંતિપ્રિય અને અહિંસક હોય છે? જવાબ સુધારાવાદી સામાજિક આંદોલન. તેર, પંચાયતનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? જવાબ પાંચ વર્ષ. ચૌદ, પંચાયતી રાજ પ્રણાલીનો આધાર કોને માનવામાં આવે છે? જવાબ ગ્રામસભા. પંદર, ભારતમાં બાળ અદાલતની સ્થાપના ક્યારે કરવામાં આવી? જવાબ ઓગણીસો એકતાલીસ. સોળ, બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે માર્ચ અઢારની અંદર પૂછાયેલો પ્રશ્ન રિમાન્ડ હોમ. સત્તર, the sociology of social problem નામનું પુસ્તક કોણે લખ્યું હતું? તો જવાબ છે એનો પીબી હોર્ટન અને જી આર લેસ્લી. અઢાર, ભારત સરકારે નેશનલ એઇડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન નાકોની સ્થાપના ક્યારે કરી હતી? જવાબ ઓગણીસો ને બાણુંમાં. તો હવે વિભાગ બીની વાત કરીએ આપણે. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. પ્રશ્ન અગિયારમો, ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછું લિંગ પ્રમાણ કયા પ્રદેશમાં છે? તો જવાબ છે એનો ઓછું લિંગ પ્રમાણ છે દીવ અને દમણ, છસો ને અઢાર. શીખ ધર્મના પાંચ ક કોને કહે છે? જુલાઈ અઢારની અંદર પૂછાયેલો પ્રશ્ન, કેસ, કંધા, કડુ, કચ્છ, કિરપાણ. ભારત સરકારે મંડળ પંચની ભલામણનો અમલ ક્યારથી કર્યો? માર્ચ ઓગણીસની અંદર પૂછાયેલો પ્રશ્ન, ઓગણીસો નેવુંથી, તેર ઓગસ્ટ ઓગણીસો નેવું. ફેક્ટર એક ક્યારે ઘડાયો? જવાબ ફેક્ટર એક ઈસવીસન ઓગણીસો અડતાલીસમાં ઘડાયો. પાંચ, ભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો જવાબ છે ફર્નિચર, યંત્રો, મકાનો વગેરેનો. યુએનઆઈનું પૂરું નામ જણાવો. તો યુએનઆઈનું પૂરું નામ છે યુનાઇટેડ ન્યૂઝ ઓફ ઇન્ડિયા. સાત, ક્રાંતિકારી આંદોલનની વિશેષતા કોણે દર્શાવી? માર્ચ અઢારની અંદર હર્બર્ટ બ્લુમર. આઠ, જવાહરલાલ નહેરુ પંચાયતી રાજ વિશે શું કહે છે? માર્ચ અઢારની અંદર પૂછાયેલો, જવાહરલાલ નહેરુ પંચાયતી રાજને મહાન ક્રાંતિકારી પ્રયોગ કહે છે. નવ, બોસ્ટલ શાળાની સૌપ્રથમ સ્થાપના ક્યાં અને ક્યારે થઈ? જુલાઈ અઢારની અંદર પૂછાયેલો પ્રશ્ન, બોસ્ટલ શાળાની સૌપ્રથમ સ્થાપના ઓગણીસો બેની અંદર થઈ, ઇંગ્લેન્ડના બોસ્ટલ નામના શહેરમાં થઈ. દસ, ઓનર કિલિંગ કોને કહેવાય? મહિલા દ્વારા થયેલા કોઈ કાર્ય કે પ્રવૃત્તિને કારણે સમગ્ર પરિવાર પોતાનું ગૌરવ હણાયું હોય અથવા શરમજનક સ્થિતિની અંદર મૂકવા અનુભવાયો હોય તેવા પરિવારના સભ્યો દ્વારા જે મહિલાને હત્યા કરવામાં આવે તે ઘટનાને ઓનર કિલિંગ કહેવાય. આ હવે વાત કરીએ છીએ આપણે મિત્રો વિભાગ સીની. આ ત્રીસ માર્કના પ્રશ્નો વિભાગ એ અને બીની અંદરથી પૂરા થાય છે, જે ઓલરેડી મારી યુટ્યુબ ચેનલ ઉપરથી આ બધા ચેપ્ટરોના એક એક માર્કના પ્રશ્નો પર ઉપર વધારે ધ્યાન આપીએ છીએ. આપણે ક્વિઝ પણ ડેઇલી આપણે જે મૂકીએ છીએ તો એ પણ તમે જોતું રહેવું. હવે હું પ્રશ્ન બોલતો નથી અહીંયા, ફક્ત નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે માર્કના પ્રશ્નો છે. આમાં પ્રશ્ન પહેલો, ભારતમાં અપાતા ભારતીય સેનાના એવોર્ડ કયા કયા છે? જુલાઈ અઢારની અંદર પૂછાયેલો પ્રશ્ન, તો એનો જવાબ છે એ તમે વીડિયો સ્ટોપ કરીને પણ જોઈ શકો છો.